વલસાડમાં નશાબંધી વિભાગની લાપરવાહી, સમયસર લાયસન્સ રિન્યુ નહીં કરતા નીરાનું વેચાણ બંધ, નીરા વેચાણ કેન્દ્રોએ 200 લિટર નીરાનો નાશ કરવો પડ્યો. વલસાડ જિલ્લામાં નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા સમયસર લાયસન્સ રિન્યુ ન કરવામાં આવતા નીરાનું વેચાણ બંધ કરવાની ફરજ પડી છે. લાયસન્સના અભાવે કલ્યાણ બાગ સામેના મુખ્ય કેન્દ્ર સહિત કુલ 7 જેટલા કેન્દ્રો પર કામગીરી ઠપ થઈ ગઈ છે, જેના કારણે હજારો રૂપિયાની નીરાનો નાશ કરવો પડ્યો છે. ગુજરાત નીરા ફેડરેશનના ચેરમેન ગિરીશકુમાર ડી દેસાઈએ જણાવ્યું હતું કે વલસાડ જિલ્લા નીરા મંડળી દ્વારા ગત 16મી નવેમ્બરના રોજ નશાબંધી અને આબકારી ખાતામાં લાયસન્સ રિન્યુઅલ માટે દરખાસ્ત કરવામાં આવી હતી. જો કે આજદિન સુધી વિભાગ દ્વારા લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યું નથી. આ બાબતે પૂછપરછ કરવામાં આવતા સ્ટાફ લગ્ન પ્રસંગમાં વ્યસ્ત છે તેવા જવાબો આપવામાં આવે છે. અધિક્ષક પણ મુલાકાત આપતા નથી કે કોઈ સંતોષકારક જવાબ મળતો નથી, તેમ દેસાઈએ ઉમેર્યું હતું. લાયસન્સ વિના વેચાણ કરવું કાયદેસર ન હોવાથી મંડળીએ મજબૂરીવશ વેચાણ બંધ કરવું પડ્યું હતું, જેના પરિણામે આજે ઉત્પાદિત થયેલી આશરે 200 લીટર નીરાનો નાશ કરવામાં આવ્યો છે. આને કારણે અંદાજે 12,000 રૂપિયાનું સીધું નુકસાન થયું છે. આ ઉપરાંત નીરા ઉત્પાદન કરતા કારીગરો, વેચનારા વિક્રેતાઓ અને જોડાયેલા અન્ય સ્ટાફના પગાર અને રોજીરોટી પર ગંભીર અસર પડી છે. વલસાડ તાલુકાની નીરા તાળગોલ મંડળી 71 વર્ષથી કાર્યરત છે અને 132 એકર જમીનમાં નીરાનું ઉત્પાદન કરે છે. ચેરમેને વિભાગને વિનંતી કરી છે કે તેમનો પરવાનો તાત્કાલિક આપવામાં આવે, જેથી પ્રવૃત્તિ રાબેતા મુજબ શરૂ થઈ શકે. જો તેમ કરવામાં નહીં આવે તો તેઓ ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓને રજૂઆત કરશે. તેમ છતાં જો કોઈ ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
Girish Kumar D Desai, chairman, Gujarat Nira federation.
શું રજૂઆત હતી?
આજે વલસાડ મંડળીને નશાબંધી અને આબકારી ખાતા દ્વારા નીરા વેચાણની પ્રવૃત્તિ બંધ કરવામાં આવી છે. એમણે વલસાડ શહેરના તમામ વેચાણ કેન્દ્રો વેચાણ બંધ કરાયું, પણ એમાં અમારે જે લાયસન્સ લેવાનું હોય છે, આ મંડળીએ 16મી નવેમ્બરના રોજ એમના લાયસન્સો માટે તો આ દરખાસ્ત રજૂ કરેલી જ છે. 15 દિવસ થયા, આજ દિન સુધી લાયસન્સો એમને આપવામાં આવ્યા નથી. મંડળીએ અનેક વખત ત્યાં રૂબરૂ મુલાકાત કરી છતાં પણ કોઈ સંતોષકારક પરિણામ કે એમના તરફથી કોઈ માર્ગદર્શન કે બીજી કોઈ વાત કરવામાં આવી નથી અને આજનું આ પરિણામ આવેલું છે જે યોગ્ય નથી. મંડળીને ખૂબ જ આર્થિક નુકસાની જાય છે, જેથી કરીને વહેલી તકે આ કામ અમારું શરૂ થવું જોઈએ એવી અમારી ઉગ્ર માંગ છે.
જો આપની માંગ ન સંતોષાય તો આગળ?
તો અમે આગળ કંઈ પણ એના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરીએ, પદાધિકારીઓને રજૂઆત કરીએ કે પછી ધરણાનો બી કાર્યક્રમ કરીએ, કારણ કે આ એક ગંજન પ્રવૃત્તિ છે, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું.